નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, નવા વર્ષના આપ સૌને Only You પરિવાર તરફથી હાર્દિક શુભકામના. મિત્રો, ફરી એક વખત વરસાદને લઈને નવા વર્ષની અંદર સંકેત મળી રહ્યા છે. અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગર ઉપરથી મિત્રો જોરદાર મિત્રો ઉપરા ઉપરી ત્રણથી ચાર સિસ્ટમો છે એક સાથે બની છે અને મિત્રો એનું જોર છે એટલું બધું વધી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ભેજ છે એટલો બધો આવી રહ્યો છે, જેને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો નબળા પડી રહ્યા છે અને તેની અસર શેખ મિત્રો ગુજરાત ઉપર થવાની છે. અને આપ શું જાણો છો, છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતની અંદર ભારે તડકો, ગરમી, બફારો જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયની અંદર ગુજરાત હવામાન વિભાગે તેમજ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે પણ ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, એટલે કે વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. આ સિવાય અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી સાથે જ વાત કરવાના છે, જેની અંદર ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગની આગાહી, જેની અંદર આપણે જિલ્લા વાઇઝ વાત કરશું, સાથે સાથે ભારતીય હવામાન વિભાગ છે એ કઈ રીતે આગાહી આપી રહ્યા છે તેની પણ વાત કરશું. એક સાથે બે બે વાવાઝોડા બની રહ્યા છે, તો આ વાવાઝોડાને કારણે મિત્રો ગુજરાતની અંદર પવનની ઝડપ કેવી રહેશે, કેટલો ખતરો રહેશે અને આગામી પંદર દિવસના વરસાદના ડેટા આપણે જોશું કે આગામી પંદર દિવસ સુધી કેવી પરિસ્થિતિ રહેશે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો મિત્રો, એક સાયક્લોન નથી, આપણે કીધું ઘણા બધા. અહીંયા તમે જોયા હાલના ડેટા પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા સાયક્લોન છે એક સાથે મિત્રો બની ચૂક્યા છે અને જેને લઈને દરિયાની જે હવા છે એ વધારે મજબૂત બન્યું છે અને જેને લઈને જે અરબી દેશો તરફથી આવતા જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો આ છે એ નબળા પડશે અને ખાસ કરીને આ જે અરબી સમુદ્ર બંગાળની ખાડીવાળા જે પવનો છે એ મિત્રો જોરદાર છે, ફરી એક વખત થવાના છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. વરસાદને લઈને વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો, જેમાંથી એક અરબી સમુદ્રવાળું સાયક્લોન અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો ગુજરાત સુધી પહોંચી આવે છે અને ગુજરાતની અંદર તમે જોઈ શકો છો વાદળછાયા વાતાવરણ, તેની અસર ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આ તમામ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. જોકે કચ્છની અંદર મિત્રો રાહત મળી શકે છે, જેને લઈને મિત્રો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે અહીંયા તમે વીજળીના કડાકા સિમ્બોલ પણ જોઈ શકો છો, એટલે કે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આપણે ડે વાઇઝ જોઈએ કે ખાસ કરીને આજે મિત્રો નવા વર્ષની શરૂઆતની અંદર જ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. આજની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ મિત્રો ખાસ કરીને વલસાડ, સુરત બાજુના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. તો આવો જ વરસાદ છે ખાસ કરીને જોવા મળવાનો છે. આ સિવાય ત્રેવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્રેવીસ તારીખે અહીં તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો જુનાગઢની અંદર તુલસી શ્યામ એટલે કે વિસાવદરની આસપાસના વિસ્તારોની અંદર અને તેમજ મિત્રો અહીંયા છોટાઉદેપુર, ગોધરા, દાહોદની આસપાસ, બોડેલીની આસપાસ મિત્રો ત્રેવીસ તારીખે ગુરુવારે પણ ભાઈબીજના દિવસે આગાહી કરવામાં આવી છે. ચોવીસ તારીખથી મિત્રો આ સિસ્ટમ છે એ તમે જોઈ શકો એકદમ ગુજરાતની નજીક આવી જાય છે. તો ચોવીસ તારીખથી મિત્રો ખાસ કરીને ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અહીં તમે જોઈશું ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને તેની અસરને કારણે પચીસ તારીખથી મિત્રો ખાસ કરીને ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો કે મુંબઈની અંદર તો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો પચીસ તારીખે આ સિસ્ટમ છે, આ Vavazodu છે એ તમે જોઈ શકો છો એકદમ ગુજરાતના કાંઠે આવી જાય છે. તો તેની હિસાબે સંપૂર્ણ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે તે વિસ્તારોમાં પવનની ઝડપ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો નોર્મલ કરતાં થોડીક વધારે રહેવાની છે. એક બાજુ ઉત્તરની હવા પણ ભળવાની છે. તો બંને સાથે હવાને લઈને મિત્રો ડબલ ઋતુ, વહેલી સવારે ઠંડક અને સત્યાવીસ તારીખે તમે જોઈ શકો છો કે એકદમ સિસ્ટમ છે એ નજીક આવતી દેખાય છે. તો તેની હિસાબે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. અને અહીંયા તમે જોઈ શકો અઠ્યાવીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ છે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. એક બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર, એક બાજુ બંગાળની ખાડીની અંદર Vavazodu, એક તરફ અરબી સમુદ્રની અંદર, તો આ બંનેની સિસ્ટમને કારણે ગુજરાતની અંદર નવા વર્ષે જ મિત્રો ધમાકેદાર વરસાદને લઈને મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. આ આગાહી મિત્રો જોવા જઈએ તો એક સાથે બે સાયક્લોન બનવાને કારણે છે. અને અહીં તમે જોઈ શકો બે તારીખે પણ આ વાવાઝોડાની અસર રહેશે અને તમે જોઈ શકો ચાર તારીખ સુધી તેની અસર રહેશે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીવાળું Vavazodu છે, આ તમામ છે નબળા પડશે અને ચાર તારીખથી મિત્રો ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સૂકી હવા ફરી પાછી જોર પકડશે અને ગુજરાતની અંદર વરસાદમાંથી રાહત મળશે અને ઠંડી એકદમ ચમકારો ચાલુ થશે. પરંતુ ત્યાં સુધી આ ડબલ ઋતુ ગરમી છે એ ચાર તારીખ સુધી જોવા મળવાનું છે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની પણ તો અહીં તમે જોઈ શકો ગઈકાલનો એકવીસ તારીખનો મેપ હતો અને તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો. બાવીસ તારીખે નવસારી, વલસાડ, તાપી, ડાંગમાં વરસાદની આગાહી છે. ત્રેવીસ તારીખે પણ નવસારી, ડાંગ, તાપી, વલસાડમાં. ચોવીસ તારીખથી તમે જોવા જઈએ તો તાપી, નવસારી, વલસાડ, ડાંગ એટલે કે ત્યાં સુધી વરસાદની આગાહી નથી, પરંતુ પચીસ તારીખથી તમે જોઈ શકો છો વાવાઝોડાની અસર શરૂ થઈ જશે, જેને લઈને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં છવ્વીસ તારીખે તેની અંદર પણ વધારો, પંચમહાલ, દાહોદ સહિત મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ. સત્યાવીસ તારીખે તો તમે જોઈ શકો જૂનાગઢની અંદર પણ એન્ટ્રી થઈ, ગીર સોમનાથ, અમરેલી, જામનગર સહિત મિત્રો દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. પરંતુ હજી મિત્રો સાત દિવસની વાર છે, એટલે કે એની અંદર મેપની અંદર ચેન્જ થઈ શકે છે. પરંતુ ભારતીય હવામાન વિભાગનો સ્પષ્ટ મેપ જોઈ શકો છો મિત્રો. ખાસ કરીને કેરળ, તમિલનાડુની અંદર રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે ગોવા, કર્ણાટકની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે, ભારે વરસાદની આગાહી છે. જ્યારે મહારાષ્ટ્ર, મુંબઈની અંદર પણ આજે મિત્રો મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો આ આગાહી તમે જોઈ શકો છો, ત્રેવીસ તારીખ છે, ચોવીસ તારીખ છે અને અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખે પણ વરસાદને લઈને ત્યાં આગાહી છે. તો તેની અસરને કારણે આપણા ગુજરાત પાડોશી રાજ્યો કહેવાય તો તેની અંદર પણ જોવા મળવાનો છે. આ સિવાય તમે મેપ જોઈ શકો છો, ચોવીસ તારીખે આ ખાસ કરીને Vavazodu બનવાનું છે અને જે ગુજરાત તરફ આવવાનું છે, જે વધારે ડેન્જર પણ બની શકે છે. અને સાથે સાથે પચીસ તારીખે અને અહીં તમે જોઈ શકો ત્રેવીસ તારીખ એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડાને કારણે સિસ્ટમ છે વધારે મજબૂત બની શકે છે. આ મેપ પણ જોઈ શકો છો કે આ વાવાઝોડાને કારણે કેટલી બધી સમગ્ર દક્ષિણ ભારતની અંદર તેની અસર રહેવાની છે. તો ફરી એક વખત નવા વર્ષે ખાસ કરીને વરસાદ માટે, માવઠા માટે ખેડૂતવાસીઓ તૈયાર થઈ જાય. જો કે ભારેથી અતિ ભારે વરસાદ પડશે, નુકસાની થશે તો તેનો સર્વે કરી અને સહાય પણ આપવામાં આવશે. છતાં પણ મિત્રો કંઈ નવી અપડેટ હશે તો જરૂરથી અમને સૌથી પહેલાં તમને જણાવતા રહેશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.